Amreli શહેર અને જિલ્લામાં ઈદ ઉલ ફિત્રની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમોના પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતાં આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી થઈ રહી છે. એક માસ સુધી મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન માસ નિમિત્તે રોજા રાખીને ખુદાની બંદગી કરવામાં આવતી હતી, ત્યારે ઈદનો ચાંદ દેખાતા રમઝાન માસ પૂર્ણ થતાં ઈદના પવિત્ર દિવસ નિમિત્તે અમરેલીની મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની નમાઝ મુસ્લિમ બિરાદરોએ અદા કરી હતી. મુસ્લિમોનો પવિત્ર દિવસ હોવાથી મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદગાહ ખાતે સામૂહિક વિશેષ નમાઝ પઢવામાં આવી હતી. બાદમાં ખીર કુરમો ખાઈને એકબીજાને ભેટીને ઈદ મુબારક પાઠવવામાં આવ્યા હતા.
આજે ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન ઈદ જે હોય છે ને, રમજાનનો મહિનો પૂરો થાય પછીનો જે ચાંદ દેખાય અને જે દિવસે અમે ઈદ મનાવીએ એને ઈદ ઉલ ફિત્રની ઈદ કહેવામાં આવે છે. અને આ ઈદનું મહત્ત્વ એટલું બધું છે, કારણ કે 30 દિવસના રોજા રાખી અને લોકોએ ઇબાદત કરી હોય, રાતોની અંદર જાગ્યા હોય અને એક્સ્ટ્રા બધી નમાજો પડી હોય, ઘણી બધી ઇબાદતોથી એ લોકોએ પોતાની જાતને અપ કરી હોય, તો આજે એ અપડેશન જે કર્યું હોય છે, જે એણે પોતાની રૂહાની શક્તિઓને વધારી હોય છે, એનાનો આ ઇનામનો દિવસ છે. ઈદનો મતલબ થાય છે ખુશી, અને 30 દિવસના રોજા પૂર્ણ કરવાનું આ ખુશીનો દિવસ છે. અને આ ફિતર એટલા માટે કહેવામાં આવે છે, અમારે ફિતરો આપવાનો હોય, જે લોકો પૈસાદાર હોય એ લોકોએ ગરીબ માણસોને ફિતરો અદા કરી અને અમુક માત્રામાં જે ઘઉં છે અથવા એની રકમ આપી અને પછી જ આ નમાઝમાં અહીંયા હાજર થઈ શકે છે. એટલે ગરીબોનો પણ આમાં ખ્યાલ રાખવામાં આવ્યો છે. અમારા ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબે આ બાબતે જે સામ્યવાદ કે સમાજવાદ જે કાંઈ કયો એ 1400 વર્ષ પહેલાં એમણે આપણે આ સ્થાપિત કર્યું હતું. અને આ એક ભાઈચારો, આપસમાં મળવાનું અને દેશના વિકાસમાં બધાને ભાગ લેવાનો અમે આ સંદેશો આપીએ છીએ. અને આપણું ભારત દેશ પ્રગતિ કરે, વિકાસ કરે અને ભારત હંમેશા હંમેશા આગળ રહે એ જ આપણે પ્રાર્થના સાથે.
આજે ઈદ ઉલ ફિત્ર છે, રમઝાન ઈદ મુબારક જે છે, અમન, સુખ, શાંતિના સંદેશો આપતો એક આ તહેવાર છે. જે રમઝાન મુબારકની અંદરમાં 42ની ડિગ્રીમાં જે નાના ભૂલકાઓથી મળીને બુઝુર્ગોએ જે કંઈ રોજા રાખ્યા છે એક મહિનામાં સતત, તો તેમના પ્યારા મહેબૂબના સદકામાં એમના રોજા કબૂલ થાય અને આપણા સમગ્ર દેશની અંદરમાં અમન, સુખ, શાંતિના જે સંદેશ છે એમનો કાયમી જળવાઈ રહે. અને Amreli શહેરની અંદરમાં કોમી એકતા અને ભાઈચારો વરેલો છે, જે લોકો સાથે મળીને તહેવાર ઉજવે છે, એનો મને બહુ આનંદ છે. અને અમરેલીના એસપી શ્રીની